નમસ્કાર દોસ્તો, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ. આજે આપણે દેવભૂમિ દેવળિયા એટલે કે સાવરકુંડલા હાઈવે પરનું અમરેલી જિલ્લાનું એક એવું ઐતિહાસિક ગામ છે કે જે ગામની અંદર એક એવી ઐતિહાસિક વાવ મળેલી છે, જે આશરે લગભગ ઇતિહાસના વાચક તરફથી આપણે જાણ્યું ત્રણસોથી સાડા ત્રણસો વર્ષ જૂની વાવ છે. આ જે વાવનું છે એક્સટિરિયર સાઈડ છે, બહારની સાઈડથી અંદરની સાઈડ આપણે જઈએ છીએ. જોઈ શકાય અહીંયા લગભગ ચારસો વર્ષ જેવું આપને ખબર છે. અહીંયા પૂજારીને સપના આવું, ત્યારબાદ સમગ્ર વાવ બહાર દેખાય.
આ સાફ કરવા ખોદ્યું હતું, કાંઈ હતું નહીં આમ તમારે. પંચાયતની જગ્યા, પંચાયતની જગ્યા.
આની ઉપર પંચાયતની જગ્યા હતી.
જો આ સમગ્ર વાવ અહીંયા પ્રતિબંધિત વિસ્તાર છે. આવી ઐતિહાસિક જગ્યા ખરેખર યુનેસ્કો ફાઇન્ડિંગ કરે છતાં પણ ના મળે એવી જગ્યા જોઈ શકાય. કાળભૈરવ દાદા, આ તમામ આખે આખી વાવ એક એકદમ આ થોડું થોડું કાચનું ઇન્ટિરિયર ને એવું બનાવેલું છે. આ સમગ્ર એક કુવા ટાઈપની એક વાવ જોઈ શકાય. લગભગ મહાદેવજી જે પૂંજારીને સપનામાં આવીને ત્યારબાદ આખી જ આ વાવનું નિર્માણ, ત્યારબાદ ટાંકી ટાંકીને સુધારા વધારા કરીને જોઈ શકાય. આ બહારનું સીન છે. અમે લગભગ એંશી ફૂટ નીચે છીએ ઉપરથી જમીનથી, અને સમગ્ર વાવ છે જોઈ શકાય. મહાદેવજીના દર્શન કરી શકાય છે ને આવા ને આવા તમે પણ દર્શન કરજો. અમરેલી આસપાસ આવતા હોય એડ્રેસ ખાસ નોટ કરી લેજો, એડ્રેસ not કરી લેજો. અમરેલીથી સાવરકુંડલા રોડ ઉપર આવેલું દેવભૂમિ દેવળિયાનું પાટિયાથી અંદર ત્રણ કિલોમીટરના અંતર્ગત ગામની અંદર આ મહાદેવજીની વાવ આવેલી છે. ખાસ કરીને દરેક લોકો સુધી શેર કરજો અમારી આ વાત, અને આવો જ આવો યુક્તિસભરની ભગવાનની વાત, આધ્યાત્મિકતા અને નવા વર્ષના દિવસે આપણે કંઈક એવું થાય કે જે લોકોને ઉપયોગી બને એ નિમિત્તે આપણે આવા પ્રયત્નો કરતા હોઈએ છીએ. તમામ આપ જોઈ શકો છો પાછળના ફૂટેજ અહીં બહુ અતિ ગંભીર હાલતમાં હતું. ત્યારબાદ જે કોતરણી કામ કરીને જે પૂજારીને સપનામાં આવ્યો મહાદેવજી ખુદ કે મને અહીંથી બહાર કાઢે. આખી વાવ તમે જોઈ શકો છો, ટાચા મારી મારીને આખે આખી વાવ ખોદીને એકદમ ખોદકામ કરીને એકદમ ઉદ્ભવેલી વાવ છે. તમે આખા વિઝ્યુઅલ્સ ફોટોગ્રાફીના માધ્યમથી જોઈ શકાય છે. મહાદેવજી બતાવો, સુંદર મજાની મહાદેવજીની વાવ. સરસ. આભાર અસ્તુ. જય હિન્દ, જય ભારત.